કાળી કમાણીથી કરોડો રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરનાર આ ટપોરી લલ્લા બિહારી એટલે કે મહેમૂદ પઠાણના કાળા કારોબાર અને તેના સામ્રાજ્યનો અંત ગુજરાત પોલીસે આણ્યો છે. અને આ ચંડોળા તળાવમાં શું ધંધા ચાલી રહ્યા હતા તે મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ એક નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આ ચંડોળા તળાવમાં જે કાળી કરતૂતો ચાલતી હતી તે મામલે તેમણે નિવેદન આપતા કહ્યું છે કે જે ડ્રગ્સ છે તેની કાર્ટેલો પણ ત્યાં ચાલતી હતી, સાથે નાની દીકરીઓ છે તેઓને જબરજસ્તી દેહ વેપારના ધંધામાં આ બાંગ્લાદેશીઓ ધકેલી રહ્યા હતા. સવા લાખ ચોરસ ફૂટ જે જગ્યા છે તે સાફ કરવામાં આવી છે અને ચંડોળા તળાવમાં પોલીસે સૌથી પહેલા ધ્વસ્ત જે સામ્રાજ્ય કર્યું હતું તે આ લલ્લા બિહારી એટલે કે લલ્લા પઠાણનું. આ ટપોરી લલ્લા પઠાણે તેનું એક કાળું સામ્રાજ્ય ઊભું કર્યું હતું, જેમાં મહિલાઓને દેહ વિક્રયના ધંધામાં ધકેલતો હતો. દસ ટકાના વ્યાજે તે પૈસાનું ધિરાણ કરતો હતો અને જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ ગુજરાતમાં આવતા હતા તેને આ બંગાળમાં રહેલા એજન્ટો કહેતા હતા કે લલ્લા બિહારી કા સંપર્ક કર દો, વો તુમારા સબ સેટ કર દેગા. પચીસ હજારમાં તે આધાર કાર્ડ બનાવી આપતો હતો અને પાંચ હજાર રૂપિયા પાન કાર્ડના પણ લેતો હતો. અનેક મહિલાઓ છે તેને દેહ વિક્રયના ધંધામાં તે ધકેલતો હતો, રિક્ષાઓ ભાડે આપતો હતો. આ જ સામ્રાજ્યમાં તેનો એક આલીશાન બંગલો હતો, ગોડાઉન હતા, ઘોડા હતા, પક્ષીઓ હતા અને તે બટાકા અને અલગ અલગ જે પાક છે તેની વાવણી પણ કરતો હતો. આ લલ્લા બિહારીનું જે સામ્રાજ્ય ચંડોળા તળાવમાં હતું તેમાં ગુજરાત પોલીસે ધ્વસ્ત કરવાનું કામ ચાલુ કર્યું છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જે પ્રકારે ચંડોળા તળાવમાં જે કારોબાર ચાલતો હતો તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે.
हमने उस क्षेत्र का ध्वस्त किया
એ યાર, આમનો મોબાઈલ આખો આવે છે.
जहां से
આ આમનો એ યાર ઉજ્જવલભાઈ થોડો નીચો.
अलकायदा के सहयोगी चार गैरकानूनी बांग्लादेशी पकड़े गए।
હિમાંશુ, થોડા બૂમ નીચું રાખ. હિમાંશુ.
हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से अभी तक बड़े पैमाने पे ड्रग्स कार्टेल पकड़े गए। हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां छोटी छोटी मुस्लिम बेटियों को ये गैर कानूनी बांग्लादेशियों ने वेश्यावृत्ति का शिकार बनाया। हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से बड़े पैमाने पे गैरकानूनी बांग्लादेशियों को पकड़ा गया है। ये राज्य के सभी नागरिकों के हित में राज्य सरकार ने
બાપુ,
सुरक्षित रखी गई एक एक इंच जगह हम खाली करा के रहे। ये ऐतिहासिक काम ahmedabad police, Ahmedabad महानगर पालिका, अहमदाबाद एडमिनिस्ट्रेशन द्वारा
બાપુ,
पूरी तरह से मानवता के मद्देनजर रख के ये काम को पूर्ण करके जो तालाब की जगह जो सवा लाख मीटर से ज्यादा जगह ये गैरकानूनी बांग्लादेशियों ने एंक्रोच की थी, वो पूरी खाली करवाई गई है।
હર્ષભાઈની બાઈક.
ये काम चालू है।
આમ ચંડોળા તળાવમાં વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેઓ રહેવાની શરૂઆત કરી હતી અને આ ચંડોળા તળાવમાં કેટલાક ભારતીયો છે જે અલગ અલગ રાજ્યમાંથી રોજગાર અર્થે આવેલા છે તે પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે અને તેઓના મકાનો પણ તૂટતા અત્યારે તે પોતે પણ તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે અને કેટલાક નેતાઓ માંગણી કરી રહ્યા છે કે આ જે ભારતીયો છે તેઓને વૈકલ્પિક વ્યવસ્થા વહીવટી તંત્ર કરી આપે. જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે તેઓના મકાન તોડી નાખવા જોઈએ, પરંતુ આ જે ભારતીયો છે તેઓને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા મળે તેવી પણ આ નેતાઓ માંગણી કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.